બ્રશ કરવાનું હોય છે એમ કહો. એક જ વાર બધું કરે છે?
એક જ વાર.
તું બે વાર કરે છે? Very good. બધાએ છે ને બે વાર બ્રશ કરવાનું, સવારે ઉઠ્યા પછી અને સાંજે ઊંઘ્યા પહેલા, બરાબર? તો રાતે દાંતમાં કોઈ બી સડો કે એવું ના લાગે જ્યારે તમે સૂતા હો. આમાં શીખવાડશે કે દાંતની તકેદારી કેવી રીતે રાખવાની, દાંતને ચોખ્ખા કેવી રીતે રાખવાના, એમાં સડો કેવી રીતે નહીં થવા દેવાનો. તો આપણે આ પિક્ચર જોશું નાનું, બરાબર?
રામુ સવારે ઉઠ્યો અને શાળા માટે તૈયાર થવા માટે શરૂ થાય છે. તે ઊંઘમાંથી તરત જ બ્રશ લઈ પેસ્ટ લગાવી બ્રશ કરવાનું શરૂ કરે છે. તે ઝડપથી બ્રશ કરે છે, કારણ કે તેને શાળામાં જવા માટે જલ્દી છે. તે કોગળા કરે છે અને સ્નાન માટે જલ્દી જાય છે અને તૈયાર થાય છે.
શું બતાવે છે? સવારે રામુ છોકરો છે નાનો, એને સ્કૂલે જવાનું થયું એટલે ઉઠ્યો. ઊંઘમાં ને ઊંઘમાં એને ફટાફટ ફટાફટ બ્રશ કર્યો અને કોગળો કર્યો અને પછી એની મમ્મી એને જમવા બેસાડી, બરાબર? હવે એની મમ્મી જમાડે છે.
રામુની માતા તેને નાસ્તા માટે બોલાવે છે. રામુ નાસ્તો ખાય છે. ખોરાક તેના દાંત વચ્ચે અટકી જાય છે અને તે માટીથી બૂમ પાડે છે. માતા તેને પાણી આપે છે અને શાળા માટે જલ્દી જવા માટે કહે છે, કારણ કે તે પહેલેથી જ મોડો છે. રામુને હજી પણ દુખાવો છે. તે તેનું બેગ લઈ ઘરમાંથી
પછી એને મમ્મી નાસ્તો આપે છે, એ ખાય છે. પછી એના ખાંડ દાંતમાં છે ને થોડો નાસ્તો ખોરાક ભરાઈ જાય છે અને એને થોડું દુખવાનું ચાલુ થાય છે. તો એને ઉતાવળ છે સ્કૂલે જવાની, એટલે પાણી પીવે છે, થોડો થોડો દુખે જ છે એને, પણ તો એને ફટાફટ જતો રહે છે, બરાબર? તો એના દાંતમાં ખોરાક ભરાયેલો છે અને થોડું થોડું દુખ્યા રાખે છે. તો હવે છે ને એ જ્યારે સ્કૂલે જશે તો તમે જો ફ્રેન્ડ છો ને એકબીજાના, એવી રીતે એને ફ્રેન્ડ મળશે.
નીચે બેસી જા.
તેના માળિયામાં એક છોકરો મળે છે. તેને દુખાવામાંથી તેમનો મિત્ર સુરેશ તેને શું કહે એ પૂછે છે.
જો આ બે લોકો છે ને હવે ફ્રેન્ડ્સ છે, એ લોકો એ હવે સ્કૂલે જાય છે.
રામુ બંને ઘટનાનું વર્ણન કરે છે. સુરેશ શાંતિથી રામુને સાંભળે છે. તે પછી તેના પડોશમાં રહેતા એક દંત ચિકિત્સક કાકા વિશે તેને કહે છે. સુરેશ રામુ શાળા પછી દંત ચિકિત્સક કાકા પાસે લઈ જવા માટે વચન આપે છે. ડિજિટલ ડિવાઇસ બિલ્ડિંગ પરના વખતે સુરેશ અને રામુ
જો એ રામુ છે ને એનો ફ્રેન્ડ જે છે એનું નામ સુરેશ છે. એનો જે દોસ્ત છે ને એનું નામ સુરેશ છે. તો એને સુરેશ કહે છે કે મારા જે કાકા છે ને દાંતના ડૉક્ટર છે, જેમ લુનાથી ડૉક્ટર છે ને એમ એના કાકા દાંતના ડૉક્ટર હતા. તો એને કીધું કે તને દાંતમાં દુખે છે તો આપણે સાંજે સ્કૂલેથી આવતા એમની જોડે જઈશું. તો એમની જોડે લઈ જાય છે. પછી એના કાકા એના દાંત તપાસે છે.
દંત ચિકિત્સકને મળે છે. દંત ચિકિત્સક રામુનો દાંત તપાસે છે અને તેને જાણ કરે છે કે તેઓ એક દાંત ખોરાક ધરાવે છે. તે પછી બાળકોને ખોરાક થવા માટેના કારણો દાંત વચ્ચે ખોરાક જો
જો, એ એને રામુને કેમ દુખાવો થતો હતો? કેમ કે દાંતમાં નાનો સડો થયો. અને નાનો સડો કેવી રીતે થાય?
શું કરતી? મંગાને શું કરવા શું કરવાનું?
જો દાંતમાં આ ખોરાક ફસાઈ જાય, તમે ચોકલેટ ખાઓ, કુરકુરે ખાઓ, એ બધું કંઈ બી ખાઓ ને, પડીકા કે ખાસ તમે શાકભાજી, દાળ દાળ ભાત રોટલી શાક ખાઓ ને એટલું ના ફસાય, પણ તમે ગોળ, ખાંડ, ચોકલેટ, પડીકા, પેપ્સી એવું બધું ખાઓ, એ દાંતમાં ફસાય અને પછી સડો થાય.
હા, મમ્મી શું કરવાનું કે? જો બેટા, બ્રશ, જો બ્રશ મૂકી કરવાનું જો.
એટલે આવું બધું કંઈ બી ખાવાનું ને તો તરત પાણીના કોગળા કરવાના. હમણાં બધા પેપ્સી પીતા હશે, હમણાં ઉનાળો આવ્યો છે, બધાને ગરમી લાગે એટલે તરત પાણીના કોગળા કરવાના, તો દાંત કોઈના સડશે નહીં, બરાબર?
ફેંકી ના, પછી કોગળો કરી દેવાનો.
એટલે શીખવાડે છે કે દાંતમાં કંઈ ના ફસાય એટલે આપણે દાંત ચોખ્ખા રાખવાના, કંઈ બી ખાધા પછી પાણીના કોગળા કરવાના.
યોગ્ય રીતે દાંત સાફ ન કરવાથી વધુ પ્રમાણમાં સાઇનસ એસિડ
જો બ્રશ કરવાનું. મમ્મી
જો, આવી
ધરાવતા ખટાશ
શું કરે?
પેપ્સી ને એવું બધું ઓછું પીવાનું અને પીવું એટલે પાણી પી લેવાનું.
આ પ્રકારના દુખાવા ટાળવા માટે મદદ કરનારા પદાર્થ ખનિજ અને કેલ્શિયમ
બેન ઇન્જેક્શન લઈને આવી એવું કરીએ તો દાંતમાં ઇન્જેક્શન આલી પછી.
જો, આમાં શું છે?
સમૃદ્ધ ખોરાક.
દૂધ છે. દૂધ બધા પીવે છે? હા, વેરી ગુડ. બધાએ દૂધ પીવાનું અને બધા શાકભાજી શાકભાજી ખાવાના.
અમારે તો અમારે તો વળી હાથમાં મહિના હાથમાં હાથ મહિના સુધી પી
કોઈ બી શાકભાજીમાં ના નહીં પાડવાની. કોઈ બી તમને મમ્મી પપ્પા આપે તો બધું ખાવાનું, હા ને?
આવે છે તે
તો દાંત એકદમ ચોખ્ખા રહેશે, કોઈના સડશે નહીં.
યોગ્ય રીતે તમારા દાંત સાફ કરવા, દિવસમાં બે વખત
દૂધ પીવાનું, દૂધ પીવું.
જો, બે વાર દાંત સાફ કરવાના.
દર વખતે કોગળા કરવા, દરેક દાંતની ડેન્ટલ મુલાકાત માટે તે બધા વયના જૂથો માટે સારું માનવામાં આવે છે.
જો દાંત જો બ્રશ કરવાનું, આ કરવાનું હો, ત્રણ કરી લેવાનું. એમ કરવાનું હરું પડે જો.
દંત ચિકિત્સકની મુલાકાત લો.